નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી આવેલી છે, નવી સ્વ અધ્યયન પોથી, તેમાં જે ભાગ પાંચ છે તે ભાગ પાંચની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો જે આપણને પાઠ નંબર બાર આપેલો છે, નકશો સમજીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ છની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ પાંચ છે તે આપણને આપેલો છે. તેનું આ મુખપૃષ્ઠ છે. તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના જે આવનારા વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર અને પીડીએફ જે છે એ તમને એપ્લિકેશન પર મળતી રહે. સાથે સાથે વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો તો જોઈએ પાઠ નંબર બાર, નકશો સમજીએ. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, જો તમે ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની ખાલી જગ્યા માહિતી આપતા નકશાનું અવલોકન કરી રહ્યા છો તો તે કયો નકશો હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ખગોળીય નકશો. ત્યાર પછી બીજો સવાલ, ભારતના એક નકશામાં પ્રમાણમાપ એક સેન્ટીમીટર બરાબર વીસ કિલોમીટર છે. જો નકશામાં બે શહેરો વચ્ચેનું અંતર સુડતાલીસ સેન્ટીમીટર છે તો આ બે શહેરો વચ્ચેનું વાસ્તવિક અંતર કેટલા કિલોમીટર હશે? તો જવાબ આવશે વિકલ્પ એ, નવસો ચાલીસ કિલોમીટર. ત્રીજો સવાલ, જો તમે ઉગતા સૂર્યની સામે મુખ રાખીને ઊભા રહો તો તમારા ડાબા હાથ બાજુ કઈ દિશા આવશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉત્તર. ત્યાર પછી ચોથો સવાલ, રૂઢ સંજ્ઞા બાબતે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, રૂઢ સંજ્ઞાની મદદથી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો કઠિનતાથી દર્શાવી શકાય છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, જો આપ રાજ્યનો નકશો દોરી રહ્યા હોય તો રાજ્યનું પાટનગર દર્શાવવા કઈ રૂઢ સંજ્ઞાનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે વિકલ્પ ડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉત્તર પૂર્વ તો ઈશાન અને દક્ષિણ પશ્ચિમ તો જવાબ આવશે વિકલ્પ બી, નૈઋત્ય. સાતમો સવાલ, ઉત્તર પશ્ચિમ દિશાની વચ્ચે કઈ મધ્યવર્તી દિશા આવેલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વાયવ્ય. આઠમો સવાલ, વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં કોની મદદથી તમે વિશ્વના કોઈપણ સ્થળે સ્વયં પહોંચી શકો છો? તો જવાબ આવશે વિકલ્પ એ, જીપીએસ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર બે એ, બંધ બેસતા જોડકા રચો. તો અહીંયા સર્વપ્રથમ તમને જે આકૃતિ આપવામાં આવેલી છે તેને આપણે જોડીશું બી, નદી સાથે. ત્યાર પછી જે બીજી આકૃતિ છે તેને જોડીશું વિકલ્પ ઈ, એટલે કે આંતરરાષ્ટ્રીય સીમા સાથે. ત્રીજી આકૃતિ જે છે એને આપણે જોડીશું ડી એટલે કે ઉત્તર દિશા સાથે. ચોથી આકૃતિમાં પીઓ આપણને લખેલું છે, જેને જોડીશું એ પોસ્ટ ઓફિસ સાથે. અને ત્યાર પછી પાંચમી આકૃતિ જે છે એને આપણે જોડીશું વિકલ્પ સી એટલે કે પ્રમાણ માપ સાથે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો છે, તો જવાબ આવશે સાચું. બીજું, મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર આવેલો છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ચોથું, જુદા જુદા ખંડ દર્શાવતો નકશો એ મોટા માપનો નકશો છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવાય છે, તો જવાબ આવશે સાચું. અને છઠ્ઠો સવાલ, ભારત પૃથ્વી ઉપર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું, ભારતમાં ભારતના મધ્યમાંથી ખાલી જગ્યા વૃત્ત પસાર થાય છે, તો જવાબ આવશે કર્કવૃત. બીજું, મેપા મુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે, તો જવાબ આવશે લેટિન. ત્રીજું, ભારતની ઉત્તરે ખાલી જગ્યા પર્વતમાળા આવેલી છે, તો જવાબ આવશે હિમાલય. ચોથું, ભારતની પશ્ચિમે ખાલી જગ્યા સાગર આવેલો છે, તો જવાબ આવશે અરબ સાગર. પાંચમું, માનવ સર્જિત વિગતોનું આલેખન ખાલી જગ્યા નકશા કરે છે, તો જવાબ આવશે સાંસ્કૃતિક. ત્યાર પછી છે બી વિભાગ, તફાવત આપો. એમાં પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા જે છે તે આપેલા છે. તો પ્રાકૃતિક નકશામાં કુદરત નિર્મિત વિગતોનું આલેખન હોય છે, જ્યારે સાંસ્કૃતિક નકશામાં માનવ સર્જિત વિગતોનું આલેખન હોય છે. પ્રાકૃતિક નકશામાં જોઈએ તો આ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, મહાસાગરો વગેરે પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો દર્શાવવામાં આવે છે. જ્યારે સાંસ્કૃતિક નકશામાં જોઈએ તો આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, હેતુ આધારિત નકશાના મુખ્ય પ્રકાર કયા કયા છે? તો હેતુ આધારિત નકશાના મુખ્ય બે પ્રકાર છે, પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. બીજું, નકશાના અંગો જણાવો. તો નકશાના મુખ્ય ત્રણ અંગો છે, દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ. ત્યાર પછી ત્રીજું, વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે કેટલા રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેટલી રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલા છે? તો વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે અઠ્યાવીસ રાજ્યો, સાત કેન્દ્રશાસિત પ્રદેશ, એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલો છે. ચોથું, માપ આધારિત નકશાના કેટલા પ્રકાર છે, કયા કયા? તો માપ આધારિત નકશાને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે, મોટા માપના નકશા અને બીજું નાના માપના નકશા. પાંચમું, નાના માપના આધારે નકશાના પ્રકાર કેટલા છે, કયા કયા? તો નાના માપના આધારે નકશાના મુખ્ય ચાર પ્રકાર છે, એટલાસ નકશા, બીજું કેડેસ્ટ્રલ નકશા, ત્રીજું ભીત નકશા અને ચોથું સ્થળ વર્ણન નકશા. ત્યાર પછી બી, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે નકશો. તો નકશો એટલે પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ એક ભાગનું સપાટ કાગળ પરનું આલેખન.
બીજું છે રૂઢ સંજ્ઞા. તો નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવતા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, તેને રૂઢ સંજ્ઞા કહેવામાં આવે છે. ત્રીજું છે કેન્દ્ર શાસિત પ્રદેશ. તો એવો વિસ્તાર કે જેનું શાસન અને વહીવટ કેન્દ્ર સરકારના સીધા જ અંકુશ હેઠળ હોય તેને કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય. ત્યાર પછી ચોથું છે પ્રમાણ માપ. તો નકશા પરના કોઈપણ બે સ્થળ વચ્ચેનું અંતર અને પૃથ્વી સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના અંતરને પ્રમાણ માપ કહે છે. કેડેસ્ટ્રલ. તો નાના માપના નકશામાં પૃથ્વીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે, જેના ચાર પ્રકારોમાંનો એક પ્રકાર એટલે કેડેસ્ટ્રલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ એ, નીચેના વિધાનો માટે કારણો આપો. એમાં પહેલું, પૃથ્વીનો ગોળો પૃથ્વીનો અભ્યાસ કરવા માટે વધારે ઉપયોગી છે. તો જવાબ આવશે કે જ્યારે આપણે પૃથ્વીનો અભ્યાસ કરતા હોઈએ ત્યારે આખી પૃથ્વીના દરેક સ્થળો નજર સમક્ષ હોય તો અભ્યાસ સરળ બને, માટે પૃથ્વીનો ગોળો પૃથ્વીનો અભ્યાસ કરવા માટે વધારે ઉપયોગી છે. ત્યાર પછી બીજું છે, હોકા યંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર હોય છે. તો જવાબ આવશે પૃથ્વી એક ચુંબક તરીકે વર્તે છે. મુક્ત રીતે ફરી શકતું ચુંબક ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર રહે છે, કારણ કે તેની ઉપર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રની અસર થાય છે. આથી હોકાયંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર હોય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, જ્યારે નકશાનું અવલોકન કરતા હોઈએ ત્યારે દિશાનું જ્ઞાન હોવું જરૂરી છે. તો જવાબ આવશે નકશાનો અભ્યાસ કરવા માટે મુખ્ય ત્રણ અંગો છે, જેમાં એક દિશા સૂચન છે. નકશામાં આપણને ઉત્તર દિશાનું જ્ઞાન હોય ત્યારે બાકીની બધી દિશાઓ નક્કી કરી શકીએ છીએ, માટે દિશાનું જ્ઞાન જરૂરી છે. ત્યાર પછી છે બી, નીચે આપેલા રંગ સ્તરના નામને ધ્યાનમાં રાખી પ્રમાણ તેની સામે આપેલા બોક્સમાં યોગ્ય કલર પૂરો. વનસ્પતિ પ્રદેશ તો લીલો રંગ, રેલમાર્ગ તો કાળો રંગ, ભૂમિ સ્વરૂપ તો કથ્થઈ, ભૂમિમાર્ગ તો લાલ, ખેતી તો પીળો અને જળ સ્વરૂપ તો બ્લુ કલર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ એ, નીચે આપેલ બાબત સામે તેની રૂઢ સંજ્ઞા દોરો. ચાલો, તો અહીંયા જંગલો તો આ પ્રમાણે આવશે, દેશની રાજધાની તો એક મોટું વર્તુળ અને અંદર ડોટ, દીવાદાંડી તો આ પ્રમાણે, જિલ્લાની સીમા તો આ રીતે ડોટ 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 આવશે, નદીનો સંગમ તો આ રીતે આડો વાય આવશે અને ઘાટ તો આ પ્રમાણેની આકૃતિ દોરીશું. ત્યાર પછી છે બી, નીચે આપેલા નકશાનું અવલોકન કરી અને આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને એક નકશો આપવામાં આવેલો છે, બરાબર, બે ત્રણ ગામનો, તેને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, જોવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, નદી કઈ દિશામાંથી વહી રહી છે? તો જવાબ આવશે પૂર્વથી દક્ષિણ. બીજું, રતનપુર ગામની પશ્ચિમ દિશા તરફ કયા પ્રકારનો માર્ગ પસાર થાય છે? તો નેશનલ હાઈવે. ત્રીજું, સુંદરપુર ગામની ઉત્તર દિશા બાજુ કયો માર્ગ પસાર થાય છે? તો રેલવે માર્ગ. ચોથું, રેલવેપુરથી કઈ તરફ પોલીસ સ્ટેશન આવેલું છે? તો દક્ષિણ દિશા. પાંચમું, મંદિરથી કઈ તરફ આરોગ્ય કેન્દ્ર આવેલું છે? તો પશ્ચિમ દિશા. છઠ્ઠું, નીચે આપેલા સ્થાન શાળાએથી કઈ દિશા તરફ આવેલા છે? તો આરોગ્ય કેન્દ્ર ઉત્તર તરફ, પોસ્ટ ઓફિસ પૂર્વ તરફ, જિલ્લાની સીમા દક્ષિણ તરફ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત એ, નીચે આપેલા બોક્સમાં યોગ્ય દિશાઓ વર્ણવો. ચાલો, તો સર્વપ્રથમ ઉત્તર દિશા છે, એની એક્ઝેક્ટ સામે દક્ષિણ દિશા છે. જમણા હાથ બાજુ પૂર્વ દિશા છે, ડાબા હાથ બાજુ પશ્ચિમ દિશા છે. ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન આવશે. પૂર્વ અને દક્ષિણની વચ્ચે તમે જોશો તો અગ્નિ દિશા છે. દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે નૈઋત્ય છે અને ઉત્તર અને પશ્ચિમની વચ્ચે વાયવ્ય છે. ત્યાર પછી બી, તમારા ઘરથી તમારી શાળા સુધી વચ્ચે આવતા સ્થળોના રૂઢ સંજ્ઞા સાથેનો નકશો તૈયાર કરી અને નીચેના બોક્સમાં દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે નકશો દોરેલો છે. તમે આ દોરી શકો છો અથવા તો તમે બીજો નકશો પણ દોરી શકો. પ્રશ્ન નંબર આઠ એ, નીચેના નકશાનું અવલોકન કરી તેનો પ્રકાર નીચેના બોક્સમાં લખો. તો આ પહેલો જે નકશો છે તે રાજકીય નકશો છે અને બીજો નકશો જે છે તે મોટા માપનો નકશો છે. ત્યાર પછી બી, પાઠ્યપુસ્તકના પાના નંબર સિત્યોતેર ઉપર આપેલા નકશાના આધારે ભારતના સ્થાન વિશે નોંધ લખો. તો ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર આઠ અંશ ચારથી સાડત્રીસ અંશ છ ઉત્તર અક્ષાંશ અને અડસઠ પોઈન્ટ સાતથી સત્તાણું પોઈન્ટ પચીસ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે અને ભારતના લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા સ્થળો તમારા ગામની ગ્રામ પંચાયતથી કઈ દિશામાં આવેલા છે તે હોકાયંત્રની મદદથી શોધો. તો પોસ્ટ ઓફિસ પૂર્વ દિશામાં છે, શાળા પશ્ચિમ દિશામાં છે, પાણીની ટાંકી પૂર્વ દિશામાં છે, દવાખાનું ઉત્તર દિશામાં છે, અમારું ઘર જે છે તે પૂર્વ દિશામાં છે અને મંદિર પણ પૂર્વ દિશામાં છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આડી અને જે ઊભી ચાવીઓ આપેલી છે તે આડી અને ઊભી ચાવીના આધારે આપણે અહીંયા આ જવાબો લખવાના છે. તો જુઓ, મેપ, પર્વત, ઉત્તર, ઉપગ્રહ, ત્યાર પછી અહીંયા છે હવામાન, ત્યાર પછી છે માપપટ્ટી, તામ્રપત્ર, નક્ષત્ર, એવી જ રીતે અહીંયા છે બનાસ, અરબ, અગ્નિ. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અટલાસ, રેતી, રેલ, બરાબર, લીલો વગેરે જેવા શબ્દો આપણે અહીંયા મૂકી શકીએ આડી અને ઊભી ચાવીની મદદથી. તો મિત્રો, અહીંયા આપણે આજે સામાજિક વિજ્ઞાન વિષયની ધોરણ છની આજે સ્વ અધ્યયન પોથી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ છની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર, એટલે કે આજે નવો પાઠ છે, એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ વિડીયો અને પીડીએફ તમને પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં, સાથે સાથે સરસ મજાની કોમેન્ટ પણ આપી દેજો. આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો અને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તમને મળતા રહે.